Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં યંત્ર આધારિત જુગારની પોલીસને માહિતી મળી હતી કે મહુવા બસ સ્ટેશનની સામે આવેલા અમૃત બજાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી બે શટરવાળી દુકાનમાં યંત્ર આધારિત જુગારધામ ચાલતું હતું. આ બાતમીના આધારે પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને દરોડામાં દુકાનમાં યંત્ર મારફતે નસીબ આધારિત જુગાર રમાડાતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસ તપાસમાં ખુલ્લો થયો હતો કે જુગાર રમવા આવેલા ગ્રાહકો પાસેથી 11ની રકમ લઈ તેમને વિવિધ ચિત્રો ઉપર પૈસા લગાડવામાં આવતા હતા. જો પસંદ કરેલું ચિત્ર બહાર આવે તો ગ્રાહકને મૂળ રકમના 10 ગણા એટલે કે રૂપિયા 110 મળતા હતા અને ચિત્ર બહાર ન આવે તો આખી રકમ ગુમાવવી પડતી હતી. જ્યાં જુગાર રમવા આવતા લોકોને રૂપિયાના આધારે ટોકન આપતા હતા. આ જુગાર નસીબ આધારિત હતો અને દરેક 5 મિનિટે યંત્ર દ્વારા વિજેતા કે હારજીત નક્કી થતી. તપાસમાં જુગાર ધામ માટે સાહિલ સાદિકભાઈ શેખે ઓનેસ્ટ એક ઓનલાઈન માર્કેટિંગ નામની ફ્રેન્ચાઇઝી લીધી હતી અને તેના માલિક જયદીપસિંહ વિક્રમસિંહ સરવૈયા સાથે મળી યંત્ર આધારિત જુગાર ચલાવાતો હતો. મહુવા ટાઉન પોલીસે બાતમીના આધારે રેડ કરતા 10 ઇસમોને પકડી પાડવામાં આવ્યા છે. પકડવામાં આવેલા યુવાનોમાં 8 યુવાન 20 વર્ષથી 30 વર્ષના છે અને 2 વ્યક્તિઓ 30થી 50 વર્ષના છે. તેમજ પોલીસે જુગારધામમાં વપરાતા સાધનો સહિતની સામગ્રીઓ કબજે લઈ કુલ રૂપિયા 1,03,310નો મુદ્દામાલને કબજે કર્યો હતો. મહુવામાં આ જ પ્રકારનો યંત્ર આધારિત જ આ પ્રકારનું જુગારધામ ગયા મહિનાઓમાં પણ પકડાયું હતું. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.